ગુજરાતના એક લડાયક યુવાન Chaitarbhai Vasavaને હું નમ્ર અપીલ કરું કે પોતાની વાત અમારી આ ગીરની જનતા વચ્ચે મૂકે. આ ગીર અને આ સોરઠ એવી ભૂમિ છે કે અહીં અમે મહેમાનને ભગવાન માનીએ છીએ. સોરઠ ધરાતું સોહામણી અને જૂનોગઢ ગિરનાર, જ્યાં સાંજ સાવજના સેંજળ પીવાય એવા અમારા નમણા નર અને નાર, જે કાઠિયાવાડ અને જે સોરઠ એ મહેમાનને ભગવાન માને. ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ મહેમાનો જે છે એની બે પાંચ વાતો આપણે સાંભળીએ, એની લડાઈઓને સાંભળીએ અને એમાંથી ઉત્સાહ લઈને આપણે આગળ વધીએ. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર.
ભારત માતા કી, ભારત માતા કી જય. જવાન જય જવાન.
જય કિસાન,
આજની ગોપાલભાઈ ઇટાલિયાના આશીર્વાદ યાત્રામાં અહીં ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય એવા સુધીરભાઈ વાઘાણીજી, જેમને આપણે હમણાં સાંભળતા હતા એવા પ્રવીણભાઈ રામજી, રાજુભાઈ કરપડા, ડોક્ટર રમેશભાઈ, સાથે આજુબાજુ વિસ્તારો અને વિસાવદર, ભેસાણ અને જુનાગઢની ગ્રામ્ય વિસ્તારમાંથી પધારેલા તમામ વડીલો, માતા બહેનો, યુવાનો, તમામ ક્રાંતિકારી કાર્યકરોને મારા નમસ્કાર કરું છું, મારા વંદન કરું છું. સાથીઓ, વિસાવદરની આ પેટા ચૂંટણીમાં જ્યારથી ગોપાલભાઈનું નામ અહીંયા પડ્યું છે, જ્યારથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે ગોપાલભાઈ ઇટાલિયાની નામની જાહેરાત થઈ છે, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, એમને આજે ઉમેદવારો નથી મળતા. આ બંને પાર્ટીના લોકો આજે ગોતે ચડી ગયા છે ગોપાલભાઈ ઇટાલિયાની સામે. શોધે છે કોને મૂકીએ, કોને મૂકીએ, કોને મૂકીએ. આ ગોપાલભાઈ ઇટાલિયા એક ઈમાનદાર છબી ધરાવતા, ખેડૂતોનો અવાજ બનતા, વિદ્યાર્થીનો અવાજ બનતા, કર્મચારીઓનો અવાજ બનતા, મહિલા હોય, વંચિત હોય, દલિતો હોય, આદિવાસી હોય, તમામ વર્ગના લોકોને જ્યારે પણ અન્યાય થાય અને ગોપાલભાઈ ઇટાલિયા વિસ્તારમાં પહોંચી જાય ત્યારે સાથીઓ, જે દિવસે ગોપાલભાઈ ઇટાલિયા આપણી વિધાનસભા વિસાવદરમાંથી જીતીને આપણી વિધાનસભામાં પહોંચશે, તે દિવસે તમને માત્ર વિસાવદરના જ નહીં, તમને માત્ર જુનાગઢના જ નહીં, તમને માત્ર ગુજરાતના જ નહીં, પણ આપણને બધાને દેશની જનતા અભિનંદન આપવાની છે કે આ નેતાને તમે ચૂંટીને વિધાનસભામાં મોકલ્યો. તૈયાર છો બધા? તૈયાર છો બધા? પાછળવાળા મિત્રો તૈયાર છો ને બધા? ગોપાલભાઈ ઇટાલિયાને વિધાનસભામાં મોકલવાના છે. હું અહીંયા ઉભો હતો, બે ત્રણ મીડિયા વાળાએ મને પૂછી પાડ્યું કે ભાઈ ભૂપતભાઈ આણી જતા રહ્યા, ગોપાલભાઈ તો નહીં જતા રહીને ત્યારે મીડિયાવાળા મિત્રોને પણ હું કહેવા માંગુ છું, આજે કેટલાક નેતાઓ એવું કહે છે કે અમારા શરીરમાં સિંદૂરનું ખૂન દોડે છે, ત્યારે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા હોય કે chaitarbhaivasava હોય, અમારા શરીરમાં ઈમાનદારીનું ખૂન દોડે છે, ઈમાનદારીનું ખૂન. એ ભૂપત ભયાણી નથી, ગોપાલ ઇટાલિયા છે, અમારા નેતા છે, અમારા માર્ગદર્શક છે. ગોપાલભાઈ ઇટાલિયા જે દિવસે વિધાનસભામાં આવી જશે તે દિવસે માત્ર વિસાવદર કે જુનાગઢના જ નહીં પણ આખા ગુજરાતના લોકોનો અવાજ બનવા છે અમારા ગોપાલ ઇટાલિયા વિધાનસભા. સાથીઓ, ગોપાલભાઈને આગેવાનીમાં 2022, ઈસુદાનભાઈની આગેવાનીમાં 2022ની ચૂંટણી અમે લડ્યા છે. એમનો સ્વભાવ, એમની કાર્ય કરવાની રીત, એ તમામ બાબતોથી અમે વાકેફ છે. એટલે ગોપાલભાઈ વતી અમે બાંયધરી આપીએ છીએ કે તમે તમારા કિંમતી અને પવિત્ર મત તો આપવાના છો, સાથે સાથે એક એક વ્યક્તિએ 10 10 20 20 મતો તમારા સગા સંબંધી હોય, તમારા વેવાય વટુલા હોય કે તમારા મિત્ર મંડળ હોય કે તમારી સહેલીઓ હોય, બધાને વિનંતી કરજો કે આ વખતે આપણે ગોપાલભાઈ ઇટાલિયાના ઝાડુના બટન પર મત આપવાના છે અને ગોપાલભાઈને વિધાનસભામાં પહોંચાડવાના છે. ગોપાલભાઈ જે દિવસે વિધાનસભામાં આવશે, હમણાં પ્રવીણભાઈ વાત કરતા હતા કે અહીં 20 ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવા માટે સરકારે ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય દ્વારા એનો ગેઝેટ બહાર પાડવામાં આવ્યો છે. ફોરેસ્ટ ખાતું એનું અમલીકરણ કરી રહેલું છે. ત્યારે મારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢની જનતાને અમે વિશ્વાસ આપીએ છીએ, આપણા ગોપાલભાઈ ઇટાલિયા વિધાનસભામાં આવશે એ દિવસે ઇકો 27માં બન્યું છે. આ ખેડૂતો આ વિસાવદરની વિસ્તારોમાંથી જંગલ ખાતું પણ હટી જવાનું છે. તૈયાર છો બધા? એટલે મિત્રો, વધારે વિશેષ વાત નથી કરવાની, પણ આજે જેટલા પણ લોકો અહીંયા ઉપસ્થિત છે તમામ લોકોને હું અભિનંદન આપું છું. તમે આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજીની વિચારધારા સાથે ઉભા છો, લોકોના કામ કરવા માટે ઉભા છો, લોકોની સેવા કરવા માટે ઉભા છો. ત્યારે આપણી વચ્ચે જ્યારે હમણાં